નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ ત્રણ બાર બે હજાર પચીસ, વાર બુધવાર. આજે આપણે જસદણ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ જોવાના છીએ, પણ તે પહેલા મારી આ GS market yard channel ઉપર નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, જેથી કરીને તમને દરરોજ તાજા બજાર ભાવ મળતા રહે. તો ચાલો મિત્રો, ચાલુ કરીએ આજના તાજા બજાર ભાવ. સિંગદાણા નવસોથી તેરસો ને ત્રીસ રૂપિયા, જીરું પચીસોથી ચાર હજાર રૂપિયા, ચણા સાતસોથી એક હજાર પાસઠ રૂપિયા, મેથી આઠસોથી આઠસો રૂપિયા, અડદ સાતસો પચાસથી બારસો ને ચાલીસ રૂપિયા, મગ એક હજારથી ચૌદસો ને ચુમ્માલીસ રૂપિયા, તુવેર નવસોથી બારસો ને એંસી રૂપિયા, ધાણા અગિયારસોથી અઢારસો રૂપિયા, સોયાબીન સાતસોથી આઠસો ને ત્રેસઠ રૂપિયા, લસણ ચારસોથી સાતસો ને પચાસ રૂપિયા, બાજરી ત્રણસો સિત્તેરથી પાંચસો રૂપિયા, તલકાળા ચાર હજારથી પાંચ હજાર બસો રૂપિયા, તલ સફેદ પંદરસોથી બાવીસો ને પિસ્તાલીસ રૂપિયા, ઘઉં ટુકડા ચારસો છોતેરથી પાંચસો ને છેતાલીસ રૂપિયા, ઘઉં લોકવન ચારસો છેતાલીસથી પાંચસો ને ઓગણત્રીસ રૂપિયા, મગફળી આઠસો પચાસથી તેરસો ને પચાસ રૂપિયા, કપાસ અગિયારસોથી પંદરસો ને ત્રીસ રૂપિયા.